વાતાવરણ સારું છે નહીં?
બહુ જોરદાર વાતાવરણ.
આને એક કામ કરીને
હમ?
એ બિયર લેતો હોય ને.
હાલો લે ભૈયા, તારા બે બિયર અને આ તારા પૈસા.
વાહ ભાઈ વાહ. કેમ પૈસા?
આજ મારા તરફથી.
હે?
હા, આનું નામ ભાઈબંધ કહેવાય. બિયર દઈ ગયો અને પૈસા પાછા આપી ગયો. બાકી અત્યારના ભાઈબંધ આપણું પી જાય, આપણું ખાઈ જાય, ઉપરથી પાંચસો ઉછીના લેતા જાય ને ઉપર જતા ને ઘરે મૂકવા જવાના. બાકી આ તો મરદ માણા કહેવાય હો. આના જેવો ભાઈબંધ ગોતવા ગઈ મળે નહીં હો. હવે મને અત્યારે એમ થાય છે કે આને આવતા અઠવાડિયે દીવ લઈ જાવ, ગોવા લઈ જાવ કે આબુ લઈ જાવ. એમ થાય છે કે આને આખી બિયરની પેટી લઈ દઉં.
અલે ભાઈ, બિયર લેતો જા અને આ પૈસા લેતો જા. કઈ નહીં શર્મા ભાઈનો ભાઈ, આ તારી જેવા હે ને રોજ સાંજે કેટલાય આવે છે ને, ચાર થી ચાર માં હું ટ્યુશન કરાવું છો મોટા. આ નીકળ નીકળ, આ પેટી લેવી છે, દીવ જવું છે, ગોવા જવું છે, મોટું બુંદિયા જેવું છે.